ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા નૂતન વર્ષ નિમિત્તે વિવિધ વોર્ડમાં સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત નગર સેવા સદનના વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ અને છ માટેનું સ્નેહમિલન જૂની મામલતદાર કચેરી નજીક આવેલા સંકટ મોચન હનુમાન મંદિરના પટાંગણમાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ઉપરાંત, સ્થાનિક સ્તરે સ્વદેશી ઉત્પાદનોના વધુ ઉપયોગ અને પ્રોત્સાહન અંગે અપીલ કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આદેશથી ભરૂચ શહેર અને જિલ્લામાં વિવિધ પ્રકારના સ્નેહ મિલન કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજે વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ અને છ, કુલ ચાર વોર્ડના કાર્યકર્તા, શુભેચ્છકો અને આગેવાનોનું આ સ્નેહ મિલન કાર્યક્રમ પ્રસિદ્ધ સંકટ મોચન હનુમાન મંદિરે વોર્ડ નંબર ચારમાં યોજાઈ રહ્યું છે. આપણે બધા જોઈ રહ્યા છે, મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો અને આમ નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આગામી દિવસોમાં જે સંદેશ છે, આત્મનિર્ભર સંકલ્પ અભિયાન, એ સંદેશો આજના કાર્યક્રમના માધ્યમથી કાર્યકર્તાઓ અને શુભેચ્છકો સાથે આપલે કરીશું. વોકલ ફોર લોકલ એ આજના સમયની ભારતની માંગ છે ભારત એ કોઈ પણ દેશ ઉપર નિર્ભર ન રહે અને પોતાના પગ ઉપર ઊભો રહે, એટલે આપણા તમામ નાગરિક ભાઈઓ બહેનો સ્વદેશી તરફ આગળ વધે, આપણા રાજ્યમાં અને દેશમાં બનેલી ચીજ વસ્તુઓનો જ ઉપયોગ કરે અને આપણી આર્થિક પરિસ્થિતિને મજબૂત કરે, એ હેતુ સાથે સંદેશ પહોંચાડવા માટે આ પ્રકારના મોટા પાયે કાર્યક્રમોનું આયોજન કરીને પ્રજામાં સંદેશો પહોંચાડવાનો આ હેતુ એ પ્રધાનમંત્રીનો છે અને એ સફળ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ભાગ લઈ રહ્યા છે.
નૂતન વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહ્યા છે અને એ જ પ્રમાણે ગુજરાતમાં અને આજે ભરૂચ જિલ્લામાં ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં અહીંના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના નેતૃત્વમાં યોજાઈ રહ્યો છે અને એમાં મોટી સંખ્યામાં સૌ કાર્યકરો અને નગરના આગેવાનો સૌ ઉપસ્થિત છે. અને આજનો આ દિવસ પણ એક સુંદર દિવસ છે. આજના દિવસે બિહાર જે વિધાનસભાનું ઇલેક્શન છે એમાં પણ એનડીએની મોટી જીત થઈ છે. બસો એક ઉપરાંત સીટ મેળવેલી છે અને આ એક ઐતિહાસિક જીત આજના દિવસે પણ છે. સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીને, આપણા દેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તેમજ અમિતભાઈ શાહને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને સૌ કાર્યકર્તાઓને આજે આજના દિવસે નૂતન વર્ષ અભિનંદનની સાથે સાથે આ વિજય દિવસની પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.